કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા, એ કામ કોનું? એક વખત અમેરિકાના એક મનોચિકિત્સક ડૉક્ટર સ્કોટ એમ પેક ભારત ફરવા આવેલા. તેઓ ભારત વિશેના તેમના અનુભવ વિશે લખી રહ્યા હતા. તેમણે તેમના અનુભવોમાં આ પ્રમાણે લખ્યું હતું કે ભારત ફરવા જવા માટે જે વિદેશી લોકો આવતા હોય છે તે લોકો બે પ્રકારના હોય છે. એક એવા હોય છે કે જે ભારતના જે ફરવાના સ્થળો છે તે બધા સ્થળોની સૌંદર્યની પ્રશંસા કરતા, વખાણ કરતા થાકતા નથી હોતા, અને બીજા એ પ્રકારના માણસો હોય છે કે જે લોકો ભારતમાં ફરીને ફરવાલાયક સ્થળો તો ફરે જ છે, સાથે સાથે તેમની સાથે એવા અનુભવો પણ લઈ જાય છે કે જે સારા નથી હોતા. ડૉક્ટર એમ સ્કોટ પેક લખે છે કે આમાં હું બીજા પ્રકારના અનુભવ ધરાવતો હોઉં એવામાં હું આવું છું. આમ તો મારો અનુભવ ભારત દેશ ફરવામાં ઘણો સારો રહ્યો, પરંતુ અમુક ઘટનાઓ મારી સાથે એવી બની કે જેણે મને વિચારતો કરી દીધો. ડૉક્ટર એમ સ્કોટ પેક સાહેબ અમેરિકાથી આવે અને ભારત ફરે એટલે તેમને તરત જ બંને દેશો વચ્ચેના તફાવતનો ખ્યાલ આવે. તેઓએ લખ્યું હતું કે ભારત દેશમાં હજુ પણ નાત જાતનો, ઉચ્ચ નીચનો ભેદભાવ હજુ પણ ચાલુ જ છે. આમ તો એ ભેદભાવ એ લોકોની વચ્ચે રહે તેનાથી વિદેશીઓને કોઈ ફેર નથી પડતો, પરંતુ જ્યાં મને ફરક પડે છે તેના માટે હું લખી રહ્યો છું. તેઓ લખે છે, એક વખત હું એક રેસ્ટોરન્ટમાં કોફી પીવા માટે ગયો. ભારતના રેસ્ટોરન્ટમાં મેં જોયું કે એક વેઇટર દૂધ અને કોફી લઈને મારા ટેબલ પાસે આવી રહ્યો હતો. મને એણે દૂધ પીરસ્યું અને સાથે કોફી અલગથી આપી કે સાહેબ, તમારે નાખવી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો, બાકી રહેવા દેજો. આમ કરીને તે પાછો જઈ રહ્યો હતો તો તેને એક ઠોકર વાગી અને તેના હાથમાં રહેલું બાકીનું દૂધ ઢોળાઈ ગયું.
હવે તે વેઇટર સાફ કરવા આવતો હતો તે પહેલાં જ તેનો કોઈ ઓળખીતો તેને બોલાવવા આવ્યો. તેને કહ્યું કે ઘરે ઇમરજન્સી આવી છે, તારે ઘરે જવું પડશે, તારી મમ્મી બહુ જ બીમાર છે, તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાની છે. હવે પેલો જે વેઇટર હતો તે તો તેના માલિકને કીધા વગર જ ત્યાંથી જ ઉપડી ગયો. જે દૂધ ઢોળાયેલું હતું તે તેમનું તેમ પડી રહ્યું. હવે આ જે વેઇટર હતો, જે સાફ સફાઈનું કામ પણ કરતો હતો, આવા બે વેઇટર ત્યાં કામ કરે, એક વેઇટર સવારની પાળીમાં અને બીજો વેઇટર સાંજની પાળીમાં. હવે સવારનો વેઇટર આવા ઇમરજન્સી કામમાં નીકળી ગયો અને બીજો વેઇટર સાંજે આવવાનો હતો. પેલું દૂધ ત્યાં ઢોળાયેલું હતું, ખાબોચિયું ભરાયેલું હતું. ડૉક્ટર એમ સ્કોટ પેક સાહેબ કહે કે મને એમ કે બીજું કોઈક આવી અને સાફ કરી નાખશે અને કામ ચાલુ થઈ જશે, પરંતુ થયું કંઈક ઊંધું કે ત્યાં રહેલા અન્ય વેઇટરોએ કે ત્યાં રહેલા કેશિયરે કે ત્યાં રહેલા મેનેજરે કોઈએ પણ તસદી ના લીધી કે દૂધનું આ ખાબોચિયું સાફ કરે. તે લોકો જાણે કશું બન્યું જ નથી તેમ રીતે અવર જવર કર્યા કરે. દૂધના ખાબોચિયામાં પગ પડે તો પડવા દે, એ જ ગંદા પગ લઈને તેઓ રસોડામાં જાય, ટેબલ ઉપર આવે, શોપની બહાર જાય, બિલિંગ કાઉન્ટર ઉપર જાય, ને આમ કરતાં કરતાં આખી ઓફિસમાં દૂધના પગલાં પડી ગયા. આ બધું જોઈ રહ્યો હતો. પછી ડૉક્ટર એમ સ્કોટ પેક એવું લખે છે કે આટલું જોયા પછી મને એવો વિચાર આવ્યો કે ભારતીયોની આવી તો કેવી આળસ વૃત્તિ, કે આવા તો કેવા કામચોરીની વૃત્તિ કે આટલું સાફ પણ નથી કરી શકતા. તેઓ જરા વધારે વિચારમાં પડ્યા. પછી એમણે એક બીજા વેઇટરને પૂછ્યું કે પેલો જે વેઇટર ઘરે ગયો છે, જેને સમાચાર આવ્યા હતા કે તેના ઘરે કંઈક બન્યું છે, તો વેઇટર જ ખાલી સાફ સફાઈનું કામ કરે છે કે બીજું અન્ય કોઈ પણ કરે છે? તો પેલા બીજા વેઇટરે કહ્યું કે સાહેબ, આમાં એવું છે, એ જે વેઇટર હતો ને ગયો એ નીચ જાતિનો છે અને હવે બીજો જે વેઇટર સાંજે આવશે એ પણ નીચ જાતિનો છે. એટલે અહીંયા જે સમસ્યા થઈ છે એ છે કે આ સાફ કોણ કરે, અને આ દૂધ સાફ કરવાનું કામ, કચરા પોતા કરવાનું કામ તે આ નીચ જાતિના લોકોનું છે. ક્યારેક ક્યારેક તે લોકો ઓર્ડર સર્વ પણ કરે, પણ મોટાભાગનું તેમનું કામ સાફ સફાઈનું હોય છે. અને અમે લોકો આવી ઉચ્ચ જાતિમાં, નીચ જાતિમાં, મોટા નાનામાં જાતપાતમાં બહુ માનીએ, એટલે જ્યાં સુધી બીજો પેલો વેઇટર નહીં આવે જે નીચી જાતિનો છે ત્યાં સુધી આવું જ ગંદુ રહેશે, લોકો એમાંથી જ અવર જવર કરશે. ડૉક્ટર એમ સ્કોટ પેક સાહેબ સમજી ગયા. તેમણે કહ્યું, સારું, હું સમજી ગયો શું છે. પછી તેમણે ત્યાંથી વિદાય લીધી અને તેમણે પોતાના જે અનુભવો છે, જે ભારતમાં જે અનુભવો થયા છે તેને તેમણે ચોપડી ઉપર ટાંક્યું, એક નોટમાં લખ્યું. આ જ અનુભવોના આધારે તેઓ કહી રહ્યા હતા કે ભારત દેશ ચાહે ને તો તે ખૂબ શક્તિશાળી બની શકે છે, ખૂબ પ્રગતિ કરી શકે છે, પરંતુ જ્યાં સુધી આવી નાત જાતનો ભેદભાવ રહેશે, મોટા નાનો ભેદભાવ રહેશે, ઊંચી જાતિનો નીચી જાતિનો ભેદભાવ રહેશે, ત્યાં સુધી આ દેશની પ્રગતિ થવી ખૂબ જ મુશ્કેલ છે. અત્યાર સુધી એવું સમજતો હતો કે આ દેશના લોકો કામચોર છે, કામ પ્રત્યે ઈમાનદાર નથી. તો મને એવો અનુભવ થયો કે આ બધું છે એનું પાછળનું જે મૂળ કારણ છે તે આ જાતિવાદ છે, નાત જાતનો ભેદભાવ છે, ઉચ્ચ જાતિ નીચી જાતિનો જે ભેદભાવ છે તે છે. તો તેમણે લખ્યું છે કે જો ભારત દેશને ખરેખર પ્રગતિ કરવી હશે તો આ બધા જ જે નાત જાતના ભેદભાવ છે આ બધા જ દૂષણોને ડામવા પડશે. સ્કોટ પેક સાહેબ ભારત વિશે આવું લખ્યું છે, સાથે એ પણ લખ્યું હતું કે ફક્ત નિયમો બનાવવાથી કંઈ ફેર પડતો નથી. ભારતમાં નિયમો તો બની ગયા કે ઉચ્ચ જાતિનો નીચે જાતિનો ભેદભાવ ના હોવો જોઈએ, તેના માટે કડક કાયદા પણ બનાવ્યા છે, પણ જ્યાં સુધી લોકોના મનમાં, લોકોના મનાંકનોમાં આ ભેદભાવ ચાલુ રહેશે ત્યાં સુધી આ કાયદાનો પણ કોઈ અર્થ રહેતો નથી, કાયદાનો પણ કોઈ અમલ કરશે નહીં. બસ આટલું તેમણે લખ્યું અને પછી તેમનો અનુભવ અહીંયા પૂરા કર્યા. મારા વાલા મિત્રો, આ જે વાર્તા છે એ કામ કોનું તે અહીંયા પૂરી. હવે જરા આપણે આ વાત ઉપર વિચાર કરીએ, જરા ઘટનાને જોઈએ તો આપણને ખ્યાલ આવે કે આમાં કંઈ મોટું હતું જ નહીં. જો પેલા વેઇટરથી દૂધ ઢોળાયું હતું તો બીજા વેઇટરની એક ફરજ હતી કે તે જઈને સાફ કરી નાખે. એ સાફ ના કરે તો મેનેજરની તો છેલ્લે ફરજ આવે છે કે એ સાફ કરી નાખે. પરંતુ અહીંયા જે મનાંકનો બાંધેલા હતા કે આ કામ તો ફક્ત નીચી જાતિના લોકો જ કરે, તો તેના હિસાબે તે કામ ના થયું ને આખો દિવસ ગંદકી ફેલાયેલી રહી.
આ આપણે આપણા ભારત દેશ વિશે જાણીએ છીએ, ભારતમાં રહીએ છીએ એટલે આપણને ફેર નથી પડતો હતો, પરંતુ જે વિદેશથી આવે છે, જે લોકો ભારત વિશે કંઈક સારું અને સાચું સમજવા આવ્યા હોય છે, તે લોકો જ્યારે આવા અનુભવો લઈને જાય છે ત્યારે ખરેખર આપણા દેશ માટે એક શરમનાક ઘટના બને છે. મારા વાલા મિત્રો, આ વાત તો આમ તો ઘણા વર્ષો પહેલાંની છે. અત્યારે તો આપણા દેશમાં ઘણા સુધારા આવ્યા છે, ઘણી બધું એવું ડેવલપમેન્ટ થયું છે, એવો વિકાસ થયો છે કે લોકો ધીરે ધીરે આવું નાત જાતનો ભેદભાવ, ઉચ્ચ જાતિનો નીચે જાતિનો ભેદભાવ, જાતિવાદ બધા વસ્તુઓ ધીરે ધીરે ભૂલવા માંડ્યા છે. પરંતુ હજુ તે 100% નાબૂદ થયું નથી. માટે એ આપણું ફરજ બને છે કે આપણે આવું જ્યાં પણ થતું હોય તો ત્યાં રોકવાનો આપણે પ્રયાસ કરીએ અને સૌથી મોટી વાત કે આપણે જાતે જ પણ આવો કોઈ ભેદભાવ ના રાખીએ. તો શરૂઆત આપણે આપણાથી કરીશું તો ધીરે ધીરે અન્ય લોકો પણ એવું વિચારતા થશે કે આ કામ ફક્ત નીચી જાતિના લોકોનું નથી, આ કામ અન્ય લોકો પણ કરી શકે છે. અને એવી જ રીતે નીચી જાતિના લોકો પણ એવું વિચારી શકે છે કે આપણે પણ આ દેશમાં કંઈક ઊંચા હોદ્દા ઉપર બેસી શકીએ છીએ, કામ કરી શકીએ છીએ. એટલે અહીંયા જે કામનું વિભાજન જાતિને લઈને થતું હોય છે તે અટકવું જોઈએ અને અટકાવવા માટે આપણે શરૂઆત કરવી પડશે. બરોબર ને મારા મિત્રો? આટલું તો આપણે કરી જ શકીએ. હવે મારા વાલા મિત્રો, આવી જ રીતે રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ રોજે રોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી જૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને તો બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક જે પોઝિટિવિટીની જે ચેન્જ શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યા ફોરવર્ડ અને શેર કરીને આ ચેનલને આગળ વધારી શકો છો. મારા વાલા મિત્રો, મારા દોસ્તો, તમે આટલું તો કરશો જ, બરોબર ને? હવે મારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે એક ઘટના અનેક સવાલ. એક ઘટના અનેક સવાલ, બરાબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.